તો દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દાવો કર્યો છે કે અઢાર જુલાઈ બાદ રાજ્યમાં વરસાદ છે તે વિરામ લેશે. બાવીસ જુલાઈ બાદ હવામાનમાં પલટો આવવાની શક્યતા છે, જ્યારે ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ધીમું પડેલું ચોમાસું શનિવારથી ફરી ગતિ પકડશે તેવી શક્યતા છે. આ સમય દરમિયાન હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસમાં રાજ્યમાં વિવિધ ભાગોમાં ફરી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના અનુસાર બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જેને લઈને બેથી દસ ઇંચ જેટલો વરસાદ વરસશે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે અને બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આવતીકાલથી સૌરાષ્ટ્રમાં બે દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે સુરજગઢમાં મોન્સૂન ટ્રફ પસાર થતાં ભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદમાં આજે વીજળીના કડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે આપ સૌને જણાવીએ દોસ્તો તો નવથી પંદર જુલાઈ દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદ વરસશે. ત્યારબાદ જુલાઈ સોળથી ચોમાસું સારું રહેશે. જોકે જુલાઈ સત્તર અને અઢારના રોજ ચોમાસાનું જોર છે તે ઘટી શકે છે. જુલાઈના અંતમાં બીજી સિસ્ટમ બનશે, જેના કારણે ફરી વરસાદની શક્યતા રહેશે અને આ સમયે પવનની ગતિ પણ વધુ રહેવાની સંભાવના છે. અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાશે. આ સિસ્ટમ વરસાદ લાવશે અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે ગુજરાતમાં તેરથી સોળ જુલાઈ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે, એટલે કે આજ રોજથી આવતી સોળ જુલાઈ સુધી ભારે વરસાદની શક્યતા છે, જ્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. બાર જુલાઈ બાદ દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે, જ્યારે દરિયાકાંઠે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. વરસાદી સિસ્ટમ નબળી પડતા આગામી બે દિવસ વરસાદનું જોર ઘટશે અને રાજ્યમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં ચોરાણું ટકા વધુ વરસાદ ખાબક્યો છે. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે બાવીસ જુલાઈ બાદ હવામાનમાં પલટો આવવાની શક્યતા છે, જ્યારે ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વિભાગે બારથી સત્તર જુલાઈ દરમિયાન ગુજરાતમાં વિવિધ સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. આ સમય દરમિયાન બાર જુલાઈના રોજ ગુજરાત પ્રદેશમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે તેર જુલાઈ એટલે કે આજરોજ રવિવારના રોજ સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં વિવિધ સ્થળોએ ભારે વરસાદની આગાહી છે.
આપ સૌને જણાવી દઉં દોસ્તો કે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાક બાદથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને સૌરાષ્ટ્રમાં તેર જુલાઈ બાદ વરસાદની તીવ્રતા વધી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા જવાની ચેતવણી પણ આપવામાં આવી છે અને દરિયાકાંઠે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દોસ્તો, આપ સૌને એ પણ જણાવી દઈએ કે રાજ્યમાં સાત જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલનો સમાવેશ થાય છે. આ જિલ્લાઓમાં આજે પણ વરસાદની સંભાવના છે. આ ઉપરાંત વડોદરા અને ભરૂચમાં પણ મધ્યમ વરસાદ પડી શકે છે. આગામી દિવસોમાં આ સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ઘણા વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા છે, જેના પગલે ખેતીની જમીનના પાકને લાભ થશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી છે તે કરવામાં આવી છે. આ સમાચાર આપ સૌને કેવા લાગ્યા દોસ્તો? જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ગુજરાત ખબર ટુ પોઈન્ટ ઝીરોને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની અને મોટી માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.